હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મહારાષ્ટ્ર સ્ટાઇલ કોથમીર વડી બનાવશું. એના માટે મેં ત્રણ કપ જેટલી મેં કોથમીર લઈ લીધી છે. એ હજી આપણે કોથમીરના પાન જ લેવાના છે, એની જે ડાળખી હોય એ આપણે કાઢી લેવાનું છે. હવે આને કોથમીરને આપણે સુધારી લેશું. કોથમીરને મેં ઝીણી ઝીણી સુધાર લીધી છે. હવે હું એને બે વાર ચોખ્ખા પાણીથી એને હું ધોઈ લઈશ. કોથમીરને મેં બે વાર ચોખ્ખા પાણીથી મેં એને ધોઈ લીધી છે. હવે હું અડધા કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશ. મેં આ ચારીને જ મેં ઉપયોગ કર્યો છે. પછી બે ચમચી જેટલો ચોખાનો લોટ, હવે બે ચમચી જેટલા સફેદ તલ, બે ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો અધકચરો. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, બે ચમચી જેટલું તેલ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં પાંચ ચમચી જેટલા ખાવાના સોડા એટલે બેકિંગ સોડા, ફક્ત આપણે પાંચ ચમચી જેટલા જ ખાવાના સોડા ઉપયોગ કરવાનો છે, વધારે આપણે ઉપયોગ નથી કરવાનો. હવે મેં અડધા કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે મેં અડધા કપ જેટલું અમે પાણી લઈ લીધું છે, પણ હું એક એક ચમચી ચમચી નાખતી જઈશ અને હું મિક્સ કરતી જઈશ. વધારે આપણે પાણી ન પડી જાય એનું આપણે ખ્યાલ રાખવાનું છે. આવી રીતે બધું જ મિક્સ કરી અને બાંધી લઈશ લોટ. હવે હું એક ચમચી જેટલી હું ખાંડ ઉમેરીશ અને એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. હવે આપણે બધું જ આપણે મિક્સ કરી દઈશું.
બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. આપણો કોથમરીર વડી માટે લોટ બંધાઈ ગયો છે. અડધા કપમાંથી મારું ત્રણ કે ચાર ચમચી જેટલું જ પાણી વપરાણું છે, બાકીનું પાણી વધ્યું છે. હવે એક મેં થાળી લઈ લીધી છે, એનામાં આપણે એક ચમચી જેટલું તેલ લગાવીશ. હવે એને હું હાથથી આમ કરી લઈશ ને આપણે બધી જ બાજુ તેલ લગાડવાનું છે. કિનારીમાં પણ તેલ લગાવાઈ ગયું છે. હવે હું એના ઉપર તલ છાંટીશ. હવે એના ઉપર આપણે જે કોથમરીર વડીનો લોટ બાંધ્યો, હવે આના ઉપર આપણે એડ કરી દઈશું. ને આ લોટને આપણે પાથરી દઈશું. મેં થાળીમાં એને મેં પાથરી લીધું છે. હવે એક મેં સ્ટીમર ગરમ કરવા મૂક્યું છે. સ્ટીમરની અંદર મેં ત્રણ કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. પાણી આપણું ઉકળી જાય એટલે એક મેં આવી એક મેં પ્લેટ લઈ લીધી છે, એને આપણે સેટ કરી દઈશું. હવે આપણે આના ઉપર એ થાળી મૂકી દઈશું. થાળી મેં મૂકી દીધી છે. હવે આને હું ઢાંકી અને દસ મિનિટ એને હું સ્ટીમ કરી લઈશ. દસ મિનિટ આપણું સ્ટીમ થઈ ગયું છે એટલે હવે હું ગેસ બંધ કરી નાખીશ. આને હું પાંચ મિનિટ માટે હું ઠંડુ થવા દઈશ, પછી આપણે આના પીસ પાડશું. આપણે પાંચ મિનિટ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આના પીસ પાડી લેશું. આવી રીતે હું બધા જ પીસ પાડી લઈશ. આપણા બધા જ પીસ પડી ગયા છે, જોઈ લો ફ્રેન્ડ.
गोलकीपर तीसरा बॉल रिवाइव होने का इंतजार करते हुए। यहाँ डिस्कशन है कि क्या कोई डिफेंडर भी आउट ऑफ बाउंड्स
તમને આમ ને આમ પણ તમે ખાઈ શકો છો. હવે આપણે એને તેલમાં તરશું.
एक पॉइंट की लीड फुल सब सिर्फ एक पॉइंट में आगे हैं। उन्होंने अपनी पूरी लीड।
હવે એક મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એની અંદર આપણે કોથમરીર વડી આપણે તરી લઈશું ને આપણે મીડિયમ ગેસે આપણે કોથમરીર વડીને તરવાનું છે. ફૂલ ગેસે આપણે કોથમરીર વડીને નથી તરવાનું. હવે આને હું મીડિયમ ગેસે પહેલે એક બાજુ ગોલ્ડન બ્રાઉન હું થવા દઈશ ને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, એક બાજુ થાય પછી જ આપણે પલટાવવાનું છે. એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હવે આપણે પલટાવી લઈશું એને. આવી રીતે હું મીડિયમ ગેસે બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. બીજી બાજુ પણ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં આને હું કાઢી લઈશ. વધારાનું તેલ બધું જ આપણે કાઢી લઈશું. આવી હું બધી જ કોથમરીર વડી હું તૈયાર કરી લઈશ. મહારાષ્ટ્રની ફેમસ આપણી કોથમરીર વડી તૈયાર થઈ ગઈ છે એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. એના સાથે આજે મેં સોસ સર્વિંગ પ્લેટમાં કાઢ્યું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે મહારાષ્ટ્રની ફેમસ કોથમરીર વડી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.